Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ગુવારનું શાક. આ ગુવાર દેખાવમાં ખૂબ જ ઝીણો હોય છે અને તેનું શાક ખૂબ જ મીઠું થાય છે. આ દેશી ગુવાર ખાવાથી આપણા શરીરને ઘણા ફાયદા થાય છે. આ દેશી ગુવાર અમારે ત્યાં તો સહેલાઈથી મળી જાય છે. તમારે બજારમાં આ ટાઈપનો ગુવાર જોવા મળે છે કે નહીં તે મને કમેન્ટ્સમાં કહેજો. હવે હું તમને તેના ફાયદા કહીશ. તે પાચન શક્તિ મજબૂત બનાવે છે, હૃદયને સ્વસ્થ રાખે છે, હાડકાને મજબૂત બનાવે છે, ગર્ભવતી સ્ત્રીઓ માટે ફાયદામંદ છે. આને ક્લસ્ટર બીન્સ અંગ્રેજીમાં કહેવાય છે અને ગવારની ફલી પણ કહેવાય છે. આ દેશી ગુવારને આયરન સ્ત્રોત માનવામાં આવે છે. ગુવારમાં પોટેશિયમ, ફાઇબર અને ફોલિએટ ખૂબ જ બહોળા પ્રમાણમાં હોય છે. તો દેશી ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ગુવાર લઈ તેને સારી રીતે સાફ કરી ધોઈ લીધેલ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે એક વાસણમાં તેલ લેશું. લગભગ આપણે 250 ગ્રામ ગુવાર છે તો 2 પાવરા જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ નાખી દેશું અને હિંગ નાખ્યા પછી તેમાં આપણો ગુવાર એડ કરીશું. આ રીતે ગુવારને તેલ સાથે સારી રીતે સાતરી લેવાનો. આ રીતે સારી રીતે લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ ફેરવતું જવાનું અને પછી તેમાં આપણે મીઠું એડ કરશું. જો ગુવારમાં અત્યારે જ મીઠું નાખી દેશું તો તે સિંગ સાથે સારી રીતે ભરી જશે અને તે આ ટ્રીક સાથે જો તમે ગુવારનું શાક બનાવશો તો સિંગ છે એ એકદમ મીઠી થાય છે ખાવામાં. તો હવે આપણે ગુવારમાં મીઠું એડ કરીશું, સાથે સાથે ચપટીક હળદર એડ કરીશું.
હવે તેને હાઈ ટુ લો ફ્લેમ ઉપર ચડવા દેશું. આ રીતે જો ગુવારને તેલમાં આપણે પકાવીશું તો ગુવાર ઝડપથી ચડી જાય છે. આને તમે કુકરમાં પણ બનાવી શકો છો. તો 6-7 મિનિટ આ રીતે આપણે ગુવારને તેલમાં ચડવા દેશું. હવે તેમાં આપણે લસણની પેસ્ટ એડ કરશું. હવે તેને સારી રીતે હલાવી લેશું અને થોડું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી તેમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર. તેને સારી રીતે ગુવાર સાથે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે એ ગુવાર સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેને લો ફ્લેમ ઉપર આપણે મસાલાને પકાવશું. તો આ રીતે થોડું પાણી નાખી આપણે મસાલાને પકાવી લેશું. તો તમે જોઈ શકો છો, શાકમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો આપણો મસાલો સારો એવો પાકી ગયો છે. હવે ગુવારને પકાવવા માટે તેમાં જોઈતું પાણી એડ કરીશું અને છીબા વડે ઢાંકી તેને 15થી 20 મિનિટ સુધી ચડવા દેશું. વચ્ચે એકાદ વાર આ રીતે છીબું ખોલી અને ગુવારને તમારે હલાવી લેવાનો અને સાથે સાથે ગુવારને ચેક પણ કરી લેવાનો. આ રીતે હાથ વડે દબાવશો તો તમને ખ્યાલ આવશે કે આપણો ગુવાર પાકી ગયો છે કે નહીં. તો ફરીથી તેને છીબાથી ઢાંકી દેશું અને 5 મિનિટ પકાવશું. તો 5 મિનિટ પછી આપણું શાક તૈયાર છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. હું તમને એક સિંગને દબાવી અને બતાવું છું. તો આ રીતે સિંગને દબાવીને ચેક કરી લેવાની કે આપણી ગુવારની સિંગ છે એ પાકી ગઈ છે કે નહીં. અને તમારે જે રીતે આમાં રસો રાખવો હોય તેટલું તમે પાણી એડ કરી શકો છો. તો રેડી છે આપણું દેશી ગુવારનું શાક સર્વ કરવા માટે. આ શાકનો રસો તેમજ તેની સિંગ સ્વાદમાં એટલી મીઠી હોય છે કે કે એકવાર આ શાક ખાધા પછી તેને વારે ઘણે ખાવાનું મન થાય છે. તો રેડી છે આપણું દેશી ગુવારનું શાક, એકદમ સ્પાઇસી અને મસાલેદાર તેમજ ખૂબ જ હેલ્ધી અને શરીર માટે તો ફાયદાકારક. તો આને તમે રોટલી અથવા તો રોટલા સાથે સર્વ કરી શકો છો. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.